રાજ્યમાં ગુનાખોરી ઘટાડવા માટે અને કોઈપણ પ્રકારની ગંભીર ઘટનાની ત્વરિત માહિતી પોલીસને એટલે કે થાણા અધિકારીને મળી રહે તે માટે ગૃહ વિભાગે એક સરપંચ પરિસંવાદનું આયોજન કર્યું છે અને આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન પણ આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. રાજ્યમાં જે પ્રકારે ગુનેગારો છે તે બેફામ બની રહ્યા છે, અસામાજિક તત્વોના ત્રાસ અને ઉપદ્રવની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ કેટલીક વાર આ થાણા અમલદારો સુધી જ્યારે કોઈ ઘટના બને છે તે તેમના સુધી નથી પહોંચી શકતી અને સોશિયલ મીડિયાના માધ્યમથી તેમના થકી મોડી પહોંચે છે. તે કારણસર જે પીડિત છે તેમને ન્યાય મેળવવામાં તકલીફો પડે છે. અને હવે આ રાજ્યના જે ગામડાઓ છે તે ગામડાઓના સરપંચોનો સીધે સીધું થાણા અમલદાર સાથે સંપર્ક થઈ શકે તે માટે ગૃહ વિભાગે એક સરપંચ પરિસંવાદના કાર્યક્રમનું આયોજન કર્યું છે અને સુરત ગ્રામ્યમાં પણ આજે કાર્યક્રમ યોજાયો હતો અને આ ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન પણ આપ્યું છે.
સરપંચ એટલે પરિવારના મુખિયાની જેમ ગામના મુખિયા છે, અને એ ગામના મુખિયાની જવાબદારી એ માત્ર ચૂંટણી જીતીને પત્ર લખીને કોઈ નેતા આવે તો એની વ્યવસ્થાઓ કરવા પૂરતી નથી મર્યાદિત. સરપંચે જવાબદારી કરતા ગામે આપેલું વિશ્વાસ અને એ વિશ્વાસ થકી ગામે આપેલું તમને આ જીવનનું માન છે, અને એ માન સન્માન જાળવવા માટે ગ્રામજનોના નાનામાં નાના દુઃખ, સરકારની આવતી બધી જ વ્યવસ્થાઓ જે ગામના નાગરિકોના હક માટે તમે ક્યાંક ને ક્યાંક મહેનત કરીને અલગ અલગ યોજનાઓનો લાભ તમારા ગામ સુધી જે લાવ્યા હો એ ગામના નાગરિકો સુધી પહોંચે તેની બી જવાબદારી સરપંચની સંપૂર્ણ ક્યાંક ને ક્યાંક લાગતી હોય છે. ગામની અંદર કોઈ નાના મોટા વિષયોને લઈને ગામના અલગ અલગ ફલિયાઓ બોલવાનું બંધ કરે. ગામની અંદર કોઈ બે સમાજ જેની વર્ષો વર્ષથી નાના મોટા વિષયોમાં કંઈક અનબનાવ બન્યો હોય અને એ બે સમાજ ના બોલતા હોય તો એ બે સમાજને ભેગા કરવાની જવાબદારી બીજા કોઈની નહીં પરંતુ સરપંચની પહેલાં પહેલી લાગે છે. અને હું માનું છું ત્યાં સુધી સરપંચ ચૂંટણીમાં હું ધારાસભ્ય બી આવી જાય, એમાં હું આવી જાઉં ને અહીંયા બેઠેલા બધા જ લોકો આવી જાય છે એમાં, પરંતુ ચૂંટણીમાં મત મેળવીને જીતીને તમે સરપંચ બની જશો, હોદ્દો મળી જશે, આજુબાજુની સરકારી કચેરીઓમાં જશો, માન સન્માન મળી જશે, પોલીસ સ્ટેશનમાં જશો તો પોલીસવાળા ચા પીવરાઈ લેશે, સાહેબ આવો બેસાડશે. પરંતુ જો સાચા અર્થે સરપંચ કે મુખિયા બનવું હોય તો એ માત્ર વોટથી નહીં જીતાય. ગ્રામજનોના કામ કરીને તેમના દુઃખમાં સાથે ઊભા રહીને એમના દિલમાં જગ્યા બનાવશો તો જ આખા જીવન સાચા અર્થે સરપંચ તરીકે ઓળખાશો અને ભવિષ્યની પેઢી બી તમને માન સન્માન આપશે. હવે આ બધું જ તમે કરી શકો એમ છો, તમારે કરવું બી છે. આમાંના કેટલાય લોકોને મેં પોતે જોયા છે મારા સુધી વિષયો લઈને આવતા. એવા બધા જ સરપંચોને બે હાથ જોડીને વંદન કરીને તમને અભિનંદન આપું છું કે તમે તમારા ગામના નાના નાના વિષયો આવા ધ્યાનમાં આવે તો તમે દરેક ક્ષેત્રમાં પહોંચાડો છો. પરંતુ તમે તમારા મનને પૂછી લો કે આજુબાજુમાં બે પાંચ લોકો જે ફરતા હોય અને એ બે પાંચ લોકો પોતાના સ્વાર્થે તમને તો ગ્રામજનો જોડે ઝઘડાવતા નથી ને? આ સૌથી પહેલા વિચારવાનો વિષય છે. એમની પોતાની રાજનીતિના રોટલા શેકવા માટે લોકોનો વિકાસ તમારા થકી રોકાવડાવતા નથી ને? આ બધા જ વિષયો પર ચિંતન એટલે કરવું જોઈએ કે આજુબાજુના બે પાંચ લોકો એ પોતાના સ્વાર્થ માટે આવશે, પરંતુ તમને ગ્રામજનોએ માત્ર મત નથી આપ્યો, એમનો વિશ્વાસ તમારા પર મૂક્યો છે, એમનું દિલ તમારી જોડે મૂકીને એમને ભવિષ્યની પેઢીનું ક્યાંક ને ક્યાંક વિકાસ એમના ગામની અંદર થાય તેની સંપૂર્ણ જવાબદારી તમને આપી છે. તો આજે આ ગુજરાતભરમાં પોલીસ દ્વારા પ્રયાસ કેમ કરવામાં આવ્યો? ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આ પ્રકારનો પ્રયાસ આપણે કેમ કરી રહ્યા છે? આ કોઈ સભા, સંમેલન કે ભાષણ માટે નથી. તમને આજે સવારથી રાજ્યના નાના નાના ગામડાઓમાં કયા પ્રકારના પ્રશ્નો ભવિષ્યની અંદર જો તમારી મદદ મળે તો એ પ્રશ્નોને આપણે કઈ રીતે રોકી શકશો તેના અલગ અલગ પ્રેઝન્ટેશનો ગુજરાતભરના પોલીસ સ્ટેશનોમાં આજે સરપંચશ્રીઓને બતાડવામાં આવી રહ્યા છે. આ કોઈ રાજકીય શાળા નથી કે નથી આપણી સ્કૂલની શાળા કે એની અંદર તમને ભણાવીને કોઈ માર્ક આપવાના છે.
આ શાળા છે કે પોલીસ દ્વારા થતી કામગીરીને અને ગામની અંદર નાના મોટા બનાવો અસમજણની અંદર જે બનતા હોય છે તેને ભવિષ્યની અંદર રોકવા માટેનું સેતુ કઈ રીતે બની શકો તેના માટેનો આ પ્રયાસ છે. અને મને વિશ્વાસ છે કે આ પ્રયાસ થકી ગુજરાતના હજારો ગામડાઓમાં સરપંચોની મદદથી રાજ્યના લાખો નાગરિકો જે સાયબર ક્રાઇમનો શિકાર બનતા હશે, જે અલગ અલગ ગુનાઓનો શિકાર બનતા હશે, તેની અંદર સમજણ આપીને એમાંથી કઈ રીતે સાવચેતીથી એમને બચાવી શકીએ તે માટેનું સેતુનો આ કાર્યક્રમ છે. અને આજનો દિવસ એ ગુજરાતના ઇતિહાસમાં ગ્રામ્ય પોલીસિંગની અંદર એક ખૂબ મોટો બદલાવ લાવવાનો પ્રયાસ છે. અને આ પ્રયાસ થકી આપણે આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશન દીઠ તમામ સરપંચો જે પોલીસ સ્ટેશનમાં આવતા હોય તે દર મહિને બે મહિને વારંવાર પોતપોતાના ગામના પ્રશ્ન અને પોલીસ સ્ટેશન એને કઈ રીતે નિકાલ લાવી શકે તે માટે સામાન્ય સ્થિતિમાં બી આ કાર્યક્રમો ચાલુ રહેશે અને એને કાર્યક્રમની બદલે આવનારા ટાઈમની અંદર એ બેઠકની અંદર આપણે બદલવામાં આવશે, જેથી તમારા ધ્યાનમાં આવેલા નાના નાના પ્રશ્નો એ જ બેઠકની અંદર ગ્રામની અંદર કોઈ સાયબર ક્રાઇમનો શિકાર બન્યું છે એને કઈ પ્રકારે મદદ કરી શકાય, કોઈ ડ્રગ્સનો શિકાર બન્યો છે એને કઈ રીતે મદદ કરી શકાય, કોઈ વ્યાજનો શિકાર બન્યું છે તો એ વ્યાજખોરને કઈ રીતે સીધો કરી શકાય, આવા બધા જ વિષયોની ચર્ચા એ આ બેઠકોની અંદર કરવામાં આવશે. સરપંચશ્રી અને પોલીસની વચ્ચે કોઈ બી પ્રકારનો ગેપ નહીં રહે, જેથી ગામની અંદર કોઈ બી પ્રકારની ગુનેગારીઓને ડામવામાં આપણે ખૂબ મોટો ફાયદો આવનારા દિવસોમાં થવાનો છે. અને સરપંચ આવે તો હવે એને પોલીસ સ્ટેશનની અંદર સરપંચ આખા ગામનું પ્રતિનિધિત્વ કરતા હોય અને પોલીસ સ્ટેશનમાં આવશે ને કદાચ તમે ચા પીવરાઈ લેશો અને સરસ બેસાડીને એમની જોડે વાત કરશો અને ગામના જો નાના મોટા પ્રશ્ન સોલ્વ કરી લેશો તો એનાથી પોલીસની તાકાતમાં કોઈ ઘટાડો નથી થવાનો, પરંતુ તમારા બેવ જણની વચ્ચેનું સંકલન મજબૂત થશે, એકબીજાનો વિશ્વાસ મજબૂત થશે. એટલે પોલીસ અને સરપંચ એ બેવની વચ્ચેની જે આ દોરી છે એને આપણે વધારે મજબૂત કરવાનું છે. એ માટે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ. આજે સુરત જિલ્લાના મોટા ભાગના બધા જ ગામના સરપંચ અને કોઈક સરપંચ ના અવેલેબલ હોય તો ઉપસરપંચ આવ્યા છે. આપણે ભવિષ્યમાં ગામ કેવું બનાવવું છે?
આપણા ગામમાં કોઈ વ્યક્તિ બહારથી રહેવા આવે છે તો એની સંપૂર્ણ જાણકારી એ સરપંચને હોવી જ જોઈએ. સરપંચ ગામના મુખિયા હોય ને ગામમાં કોણ આવે ને કોણ જાય ના ખબર પડે તો મુખિયાએ પોતાની ખુરશી બચાવવી કઈ રીતે પછી ભવિષ્યમાં એને વિચારવાનું છે. કારણ કે આપણે ત્યાંના નેતા છે, આપણે જ્યાંના મુખિયા છે ત્યાં ગામમાં કોઈ રહેવા આવી જાય ને જો આપણે એટલી માહિતી ના મળતી હોય તો પછી મુખિયાએ પોતાની હોશિયારી ઉપર વિચારવાનો દિવસ આવી ગયો છે. સરપંચને સંપૂર્ણ જાણકારી હોવી જોઈએ, ગામમાં કોણ આવ્યું છે, કયા પ્રકારનો માણસ છે. જો એની હલનચલન તમને વ્યવસ્થિત ના લાગતી હોય તો તમારી પોલીસ સ્ટેશનની મિટિંગ દરમિયાન તમારે આ માહિતી જરૂરથી આપવી જોઈએ અને એ માહિતી તમે આપશો તો તમારું ગામ સુરક્ષિત કરવામાં પોલીસને તમારી વધુ મદદ મળશે. અને આ આપણી સંપૂર્ણ જવાબદારી છે અને આ જવાબદારીમાં આપણે લોકોએ ક્યાંક ને ક્યાંક મદદગાર થવું જોઈએ. એની સાથે સાથે ગામની અંદર કોઈ અસામાજિક તત્વોનું ટોળું બનીને બેસતું હોય, કોઈ બેન દીકરીઓને ચાલા કરતા હોય, કોઈ દારૂના અડ્ડા થકી ગામની અંદર નુકસાની કરતા હોય, કોઈ જુગારના અડ્ડા થકી આપણા ગામની અંદર નુકસાની કરતા હોય, કોઈ બી પ્રકારનું ડ્રગ્સનું દૂષણ આપણા ગામની અંદર ઘુસાડવાનો કોઈ પ્રયાસ કરતો હોય કે કોઈ બી યુવાન જો ડ્રગ્સના નશાની અંદર ફસાયો હોય તો તમે એની જાણકારી આપશો તો પોલીસ સ્ટેશન થકી જો યુવાન સામાન્ય જો એ લેનાર હશે ડ્રગ્સ તો એને કોઈ બી પ્રકારની હેરાનગતિ કર્યા વગર એને સાચા પાટા પર લાવવાની જવાબદારી એ પોલીસ સ્ટેશન દ્વારા નિભાવવામાં આવશે. એને કાઉન્સેલિંગ કરીને એને સમજણ આપીને એનું જીવન કઈ દિશામાં લઈ જવું જોઈએ એ દિશાની અંદર આપણે લોકો કામગીરી આવનારા દિવસોમાં કરવા માંગીએ છીએ. અમે સૌ તમારા જોડે જોડાઈને તમારા થકી તમારા ગામને વધુ સુરક્ષિત કરવાનો સંકલ્પ લીધો છે. આ સંકલ્પમાં એક સરપંચ તરીકે તમારા ગામના નાગરિકો પ્રત્યેની તમારી જે જવાબદારી છે એમાં કોઈ બી ભેદભાવ વગર, કોઈ બી પક્ષાપક્ષી વગર જો તમે સંપૂર્ણ રીતે જવાબદારી નિભાવશો તો મને સો ટકા વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગામમાં રહેતા સામાન્ય નાગરિકોને ઝડપથી ન્યાય અપાવવામાં આપણે વધુ સફળતા પ્રાપ્ત થશે. અને મને વિશ્વાસ છે કે આ કામગીરી જે આજે ચાલુ કરી છે સુરત ગ્રામ્ય દ્વારા, એ આવનારા દિવસોમાં આ કામગીરીને નિરંતર રૂપે ઇન્સ્ટિટ્યુશનલ સિસ્ટમાઇઝ બનાવીને સરપંચો થકી ગામમાં થતા નાના મોટા ક્રાઇમોને રોકવાનો દિશામાં આપણે સૌ લોકોએ આગળ વધવાનું છે. તમે સૌ સહયોગ કરશો? જેને લાગતું હોય કે કે આજનું આ પ્રયાસ ખૂબ જરૂરી છે અને જેને લાગતું હોય કે સરપંચ એને આ પ્રકારનું માન સન્માન જોડે તમે વિચારો કે કે આ પ્રોગ્રામ બનશે તો સરપંચોનું બી માન વધશે કે નહીં વધશે? મને સંભળાય ઓછું છે એટલે જરા જોરથી બોલ. આના થકી સરપંચોનું માન વધશે કે નહીં? અને સરપંચોનું ન્યાય વધશે, સરપંચોનું જો ક્યાંક ને ક્યાંક નામ વધશે તો ગામની અંદર તમને કોઈ નુકસાન થશે એનાથી? તો આવી મદદ કરવાથી જો તમારું નામ વધતું હોય, તમારું માન વધતું હોય તો તમને કોઈ નુકસાન ખરી? અને જો નુકસાન વગર ગામના લોકોને ન્યાય મળતું હોય તો કરવું જોઈએ કે ના કરવું જોઈએ આપણે? તો જેને એવું લાગતું હોય કે ગુજરાત પોલીસનો આ પ્રયાસ એ અદ્ભુત છે, ગુજરાત પોલીસના આવી કામગીરી બદલ એક પછી એક વિષયોની અંદર લોકોને ન્યાય ઝડપથી મળતો આવે છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.